નમસ્કાર, સમાચારમાં આગળ વાત કરીએ ડભોઈની, તો ડભોઇ સરદાર શોપિંગ સેન્ટર ખાતે આવેલ ખરીદ વેચાણ સંઘની મંડળીની ઓફિસમાંથી લોખંડની જાળી તોડી રોકડ રૂપિયાની ચોરી કરનાર બે દેવી પૂજક યુવાનોને પોલીસે સીસીટીવી ફૂટેજ અને બાતમીના આધારે ઝડપી પાડ્યા છે. ત્યારે ડભોઈ પોલીસમાંથી મળતી વિગતો અનુસાર ડભોઇ સરદાર શોપિંગ સેન્ટર ખાતે આવેલી ડભોઈ તાલુકા ખરીદ વેચાણ સંઘની ઓફિસ માટે લોખંડની જાળી તોડી અંદર પ્રવેશ કરી ટેબલના ડોઅરમાં રોકડ સુડતાલીસો રૂપિયા મૂક્યા હતા, જે ચોરી અંગે મેનેજર બાબુભાઈ શાહે પોલીસમાં ફરિયાદ નોંધાવી. ચોરીની ફરિયાદના આધારે પીઆઈ એસ જે વાઘેલાએ પીએસઆઈ એન એ પરમારને તપાસ સોંપી, જે તેઓએ અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજના આધારે બાતમીદારની મદદથી બે યુવાનોને એસટી ડેપો વિસ્તારમાંથી હોવાનું માલુમ પડ્યા હતા. ત્યારે પોલીસે અશોકભાઈ વાઘરી દેવી પૂજક વેગાવાડિયા તથા પાટિયાવાડી જીન બાજુ ડભોઈ તેમજ અજય ઉર્ફ સનિયો ચાચરો ઉર્ફ કિશોર ઉર્ફ સના વાઘરી દેવી પૂજક કામડિયા ઘોરા પોલીસ ચોકીની બાજુમાં ભરૂચનો હોવાનું જણાવ્યું હતું. બંનેની પૂછપરછ કરી ચોરી કરી હોવાનું કબૂલ કરતા આગળની કાર્યવાહી હાથ ધરી. ત્યારે ગણતરીના દિવસોમાં જ ચોરીનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે.